અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની આ ઘટના છે. માલપુર તાલુકામાં આવેલી સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર Giants People's Foundation Malpur Zone 1 દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પની અંદર 32 બોટલ જેટલું રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. માલપુર તાલુકાના યુવાનોએ સનરાઈઝ સ્કૂલ ખાતે જાયન્ટ્સ ક્લબ અને રામાણી બ્લડ બેંક ત્રણેયના સહયોગથી થયેલા આ રક્તદાન કેમ્પની અંદર 32 બોટલ જેટલું રક્ત આપ્યું હતું. લોકોને અર્જન્ટ કામ માટે, લોકોને ક્યારેક એવા પ્રકારની બીમારી કે અકસ્માત હોય ત્યારે રક્તની વારંવાર જરૂરિયાત પડતી હોય, તેથી સેવાકીય હેતુઓ માટે આ ત્રણેય સંસ્થાઓએ ભેગા મળીને રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું અને જેની અંદર માલપુર તાલુકાના યુવાનોએ 32 બોટલ જેટલું રક્ત આપ્યું હતું તેવા સમાચાર અમારા સંવાદદાતા જયપ્રકાશ જોશી માલપુર તરફથી મળી રહ્યા છે.